માંગરોળના વાંકલ ગામે વિશ્વ આદિવાસી દિનની ઉજવણી માટે તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનની ઉજવણી વાંકલ ખાતે ભવ્ય રીતે કરવામાં આવશે, તે માટેનું આયોજન યુવાનો દ્વારા કરવામાં આવી રહ્યું છે. સમસ્ત આદિવાસી સમાજના યુવાનો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વાંકલ ખાતે આદિવાસી દિનની ઉજવણીના હોર્ડિંગ્સ યુવાનો લગાવી રહ્યા છે. વાંકલ ખાતે આગામી નવમી ઓગસ્ટના રોજ સાંસ્કૃતિક રેલીનો ભવ્ય કાર્યક્રમ યોજાનાર છે, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો આદિવાસી વેશભૂષા અને પરંપરા સાથે ઉમટી પડશે. આ કાર્યક્રમ સંદર્ભમાં ઉજાસ ચૌધરી પ્રતિક્રિયા આપી રહ્યા છે.
જય આદિવાસી, જય જોહાર. હર વર્ષની જેમ આ વર્ષે પણ નવમી ઓગસ્ટની ભવ્ય તૈયારી કરવા માટે અમારા સમાજના ચૌધરી, ગામિત, વસાવા અને એવા લાગતા તમામ બીજા સમાજના પણ સભ્યો ઉપસ્થિત રહ્યા, સભ્ય આગેવાનો ઉપસ્થિત રહીને એક સરસ એવી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપણે નવ ઓગસ્ટની કઈ રીતના ઉજવવો તેની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી અને ભવ્યથી ભવ્ય કેવી રીતના આયોજન થાય એની અમે તૈયારી કરીને અત્યારે તૈયારીઓ ચાલુ કરી દીધી છે. અમારા માંગરોળ તાલુકાના વાંકલ ગામે જે હર વર્ષની જેમ ઉજવીએ છીએ એ રીતે આ વર્ષે પણ ખૂબ જ રંગોત્સવથી અમે હર્ષ હર્ષ ઉલ્લાસથી આ વર્ષે નવમી ઓગસ્ટનું આયોજન કર્યું છે, જેમાં અમારા પારંપરિક વસ્ત્રો, પારંપરિક હથિયારો અને પારંપરિક પહેરવેશની પ્રદર્શન કરીને અમે બજારમાંથી એક સ્કૂલ તરફથી એક રેલી કાઢવાના છે.